Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hyundai i20 car આવેલ છે, આસ્થા મોડલ છે. મિત્રો, કાર પેટ્રોલ એન્જિન છે અને મિત્રો, કાર 2013નું મોડલ છે એન્ડનું. અને મિત્રો, કારમાં આપેલ કિંમતમાં ફેરફાર કરી આપશે. તો જે પણ કોઈ મારા મિત્રો hyundai i20 car લેવા ઈચ્છતા હોય તો વધુ મિત્રો માહિતી વિડીયોમાં આગળ આપું, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો i20 car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, આ hyundai i20 કારનું મોડલ 2013નું છે એન્ડનું. મિત્રો, કાર વન ઓનર છે અને મિત્રો, કાર પેટ્રોલ એન્જિન વર્ક કરે છે. તો મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ છે અને મિત્રો, કાર 75,000 કિલોમીટર કંપની રેકોર્ડ સાથે ફરેલી છે. મિત્રો, 75,000 કિલોમીટર. અને મિત્રો, બધા તમને ટાયર નવા જોવા મળશે એપોલો કંપનીના. તો મિત્રો, બધા ટાયર નવા છે વિથ મેગવ્હીલ સાથે. તો મિત્રો, કારમાં તમને કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. અને મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો. તો મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, કારમાં તમને પુશ સ્ટાર્ટ બટન જોવા મળી જશે, એબીએસ બ્રેક સાથે જોવા મળી જશે, બધા વિન્ડો ઓકે વર્ક કરે છે. તો મિત્રો, આ કારની આપણે વાત કરીએ કિંમતની અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પર જરૂરથી પ્રેસ કરી દેજો. Thank you friends. તો વાત કરીએ આપણે hyundai i20 કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. અને મિત્રો, ભાવેશભાઈએ આ કારની કિંમત રાખેલી છે 3,75,000 રૂપિયા. તેમાંથી મિત્રો ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99138 99374. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, કારની કિંમત 3,75,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિદ્વારકા, તાલુકો ભાણવડ. તો મિત્રો, પ્રોપર.ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ, ભાવેશભાઈનો મોબાઈલ નંબર.
ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો hyundai i20 car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.